એ માતાજી, અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તેમાં અમે જો રંગોળી બનાવે છે મસ્તકની રંગ.
આવી રીતે રંગોળી કરી છે. બધા કેવી રીતે કરે, મને તો આવી રીતે આવડી ને એવી મેં કરી છે. જો રંગોળી પગલા દોર્યા છે ને કાના પપ્પા દોરે છે, રુદ્રને દોરી દે છે. આ રુદ્રનું દોરેલું જોવો, આ રુદ્ર એ દોર્યું મારે. હાલો, અને આ મેં દોર નાખી છે. તો આવી દોરી છે અંદર ઘરમાં આવી રીતે.
આ મમ્મી હવે તૈયાર થાય છે અહીંયા. અમે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. કેવા લાગો કોમેન્ટ કરજો. હું અને જો તક આવી ગયો છે અહીંયા તૈયાર થઈને. મારા પપ્પા તક બેસી ગયા છે. હૃદય તક થઈ ગયો છે ત્યાર કરદા ને જાવું ને મળવા.
હા, જરૂર. પપ્પાએ મારા પપ્પાએ વીસ રૂપિયા આપ્યા.
ઠીક. જો તો ત્યાં મારા મમ્મી, મારા પપ્પા મંદિરે પગે લાગે છે. મારા મમ્મી, મારા પપ્પા ગઢા બાંધે ને ગઢામાં મારે પગે લાગે છે.
અમારા રુદ્રન કાનો જો મંદિરે પર પગે લાગી લીધા છે, દર્શન કરી લીધા, તૈયાર થઈ ગયા છે. મામાને પગે લાગી લીધા. જો ગઢાબા ને ગઢાબાને પગે લાગે છે બે ભાઈઓ. જો દર્શન કરી લીધા. હવે રુદ્રન કાનો જો એને પપ્પાને હોતન પગે લાગ્યા, બેને આશીર્વાદ આપી દીધા. રુદ્રન કાનો તો પગે લાગવા આવ્યા છે મને હાજર નરવારે આગળ બહુ વધે. હા દીકા તો બહુ ડાયો ડાયો થાય જય આખું. હાલો, અમે આતાને ઘરે જાય છીએ. રુદ્રન કાનો ને બધાય
પપ્પા કયા?
અમે તૈયાર થઈ ગયા છે ને હવે મા મારા પપ્પાની ઘરે જઈએ, ત્યાંથી પછી હવે બધાને ઘરે જઈશું અને પછી અમારે મઢે જવાનું છે ડડાણ. અમારો મઢ છે ને ત્યાં.
તો તમે આતાન ઘેર હવે આવી જશે. બેઠા બેઠા છે.
રુદ્રન કાનો જો આઈને પગે લાગો લાગે છે, જેનીસ ને બધાય જો પગે લાગ્યા હો. હવે આતાને પગે લાગ્યા છે અમારા રુદ્રન કાનો જો આતાને પગે લાગી લીધા. આદાએ આતાએ આશીર્વાદ આપી દીધા છે. હાલો, હવે અમે જઈશું બધે પગે લાગવાનું.
આમાં રુદ્રન જો આમ જો જમરૂ ભરવા મેળા.
આ કા લઈ જવાનું છે?
ક્યાં લઈ જવાનું છે?
રાજુલા.
રાજુલા લઈ જવાનું છે.
હા.
હવે રુદ્રન જો રાજુલા લઈ જવાનું. ખોડિયાર મંદિરે કેટલા માણા આવે છે દર્શન કરવા. જો કેટલું માણા આવ્યું છે, બે તો વર્ષ છે ને. અમે તો અહીં પાણી પીવા બાપા સીતારામ ઉભા રહ્યા છે. ઈ પાણી લે છે મારે હતું. હાલો, અમે બાપા સીતારામ બધા પગે લાગવા લાગ્યા ને બધા પાણી બાણી પી લીધું છે ને પોરો ખાઈ લીધો છે. હવે અમે આગળ નીકળીએ છીએ ડટાણ જવા. અહીં જો રંગોળી કેટલી બધી દોરી છે રોડમાં, ઠેઠ સુધી મસ્ત રંગોળી દોરી છે. હાલો, હવે નીકળો. હાલો, અમારો મઠ આવી ગયો છે અને મઠ અહીં ગેટ બન્યો હે, તાજા નહીં દેખાય ને અમારો મઠ છે.
ગાડી જાય જાય જાય.
આ અમારો મઠ છે. અમે તો મઠે મઠે પોગી ગયા છે.
પાણીમાં.
જો અમે મઠે બધા આવી ગયા છે ને હજી થોડાક જેઠ ને બધા વાહે છે. અમારો કાનો ને રુદ્ર ને જો બધા વાહ અંદર છે. જ્યાં અમારો મઠ છે ને અમે તો અહીં મઠે આવ્યા છે.
હવે મારે
હાકળો લઈ લીધી છે અમારા રુદ્ર એમ જો ઉપડતી નથી રુદ્રથી તો જો નો ઉપડે મેં કીજો. અમારો આવી રીતે અમારો મઠ છે. અમે મઠે આવ્યા છે દર્શન કરવા.
આ ગયો, કાપી નાખો.
પ્રસાદી લીધી બધાએ.
નહીં.
રુદ્રન કાનાને જો બહુ મજા આવી ગઈ હોય
હમ.
અહીંયા. અમારે તો ભાઈ લાજ કાઢી જ રાખવી પડે, અમારે લાજ ખોલવાની નહીં દાદા રહ્યા. હાલો, હવે મઠેથી અમે ઘરે જઈએ છીએ. બધા અમારા જેઠ ને જેઠાણી જો બધા આમ પાછળ છે, બધા આવ્યા હતા અને હવે અમે બધા રાજુલા જઈએ છીએ. અને હવે આગળ જોજો, બ્લોગ બતાવશું બધું, જ્યાં જ્યાં જાવું એ બતાવશું. બધા જો આગળ આવેલા જાય છે. મારા જેઠ ને જેઠાણીઓ, મારા જેઠના છોકરા ને બધા આવ્યા હતા અને અમે જઈએ છીએ. અને આ ગેટ છે, આ ડઢાણનો ગેટ છે ને અમે હવે જઈએ છીએ. બધા ઓલી બાજુ વૈયા જશે, ઠેઠ બધા ક્યાં પોગી જશે. અમે રાજુલા ગેટ પાસે પોગી જશે. હવે રાજુલામાં અંદર એન્ટ્રી કરવાના છીએ.
હોટલ છે ને, કોહિનૂર હોટલ. તો માણા ઓછું છે, બધા ફરવા વયા જાવ. રંગીલું રાજુલા. ગરમ કપડા અને ગરમ બ્લેન્કેટ ને એવું બધું સ્ટોલ નખાઈ ગયો છે. આ સર્કલ છે રાજુલાનું, રાજુલાનું બસ સ્ટેશન. અહીંયા હાવસ તો જો, ખાવાનું બધી વસ્તુ મળે. ખાવ ગલી કહેવાય આને. અંદર જાવ એટલે બધું ખાવાનું મળે. આવી ગયું છે અમારું દુર્લભ નગર. અમે આ દુર્લભનગર સોસાયટીમાં રહીએ છીએ. અમે તો હાળવા રહીએ છીએ અત્યારે. અમારું ગામ રાજુલા છે. આ અમારું હવે ઘર આવી ગયું છે. છેલ્લે અમારું ઘર છે. આ ડેલી બંધ છે ને, એ અમારું ઘર છે. રુદ્રન જો બધા હવે હેઠા ઉતરી જશે.
થેલી કાઢ લેજે.
એવું છે. રુદ્રન કાનો તો પાણીપુરી ખાય, મજા આવે. હાલો બધા પાણીપુરી ખાવા. રુદ્ર તો મસાલા પૂરી ખાય છે. અમે કાના તો ખાઈ લીધી, આપણે ખાઈ લીધી છે. લાવો પૈસા, પાણીપુરીના પૈસા આપી દઈએ. રુદ્ર પાણીપુરી ખાઈને પાણી પીવા માંડ્યો છે. આ નાનું નાનું બાવ જોવે છે આમ. કેટલી ખાધી? પાંચ. રોદા પાણીપુરી ખાઈ લીધી ને હવે અમે જો ઘર બાજુ જાય છે. આપણે જો રસ્તામાં પીઝાની હોટલ ભાળી ગયા ને, તો રુદ્રન કાનો કે આપણે પીઝા ખાવા છે, તો અમે ગયા અંદર.
અંદર જઈને પીઝાનો ઓર્ડર દીધો. કાનાને ને રુદ્રને તો બહુ મજા આવી ગઈ રમવાની. લહરે છે રુદ્ર. ત્યાં અંદર ને અંદર પીઝા ખાવાનું અને રુદ્ર જોવે છે. હું પૂછું છું કે તે કોઈ દી ખાધા હતા કે નહીં? પેલા વેલા પીઝા મેં નથી કોઈ દી ખાધો. હું એમ કહેતી હતી, મેં નથી કોઈ દી ખાધા. રુદ્રને કાનો કે કેવા હશે? હું કહું મેં નથી જોયા તો હું હું પેલી વેલી ખાય કેવો લાગે કોને ખબર. કાનાના પપ્પા કે જા બધા અહીંયા ખવાય આવે, અહીંયા ને અહીંયા ખાઈ ગરમે ગરમ તો સારો લાગે, ઘરે લઈ જાય તો ઠંડો થઈ જાય. એને તો ખાધેલા છે, અમે નતા ખાધા કોઈ દી. આજ પેલો વેલો પેલા વેલા ઓર્ડર લીધો છે અને એ ઘરે જઈને ખાવાનો છે. અને એ એક જ એ કે આ બધા ખોખા છે એ કાનો કે કાનાના પપ્પા કે એ ફેમિલીવાળા હોય અને મોટા હોય નાના હોય એ રીતે ખોખા દે. કવડી મસ્ત હોટલ છે મોટી, રાજુલા જ છે હો. કાનો વાંચે છે, buy one get one free કે એમાં લખેલું છે ને, એટલે બે ભાઈ વાંચે છે ને જોવે છે. અને આપણે જો પીઝા લઈ લીધા ને હવે ઘરે જઈ ઘરે જઈને બતાવશું તમને ખાશું એ કેવો લાગે છે બધાને ટેસ્ટમાં, પછી પાછા ખાશું. અહીંયા જો આવો નજારો હોય. સુરત દાદા ત્રણ તરફ વયા હા.
એટલા પૈસા કમાણા.
કેટલા છે ગણ્યા?
પાંચ વીસ
એ આમ ન ગણાય, એકારે ગણેલા નથી તારે. હાલો અમે હવે ઘરે આવી જશે ને જો પીઝો ખાવાનો છે અમે રુદ્રને ને કાનાને.
પાંચ. બધા ભાઈ કરે.
બધી ખાધો નથી, પેલો ઓલો ખાય છે, ઠરી ગયો.
ઠરી ગયા હા. હમ.
મમ્મી, આપણે ઓલી મરચી જોઈ હતી, ખબર છે તમે કીધું હતું?
હા,
એ એમાં નાખેલી.
જો આવો છે
પડિયુંમાં છે એ મરચી.
સોસ છે ને એ બધા.
આ ઓલો મસાલો.
હમ
હું તો કાઢી બધી.
<laughs> રોજ તો બધું કાઢવા મીડ્યો. એ ખાઈ જવાનું હોય, એવું ન ભાવે.
એવું ન ભાવે.
મની નો.
લઈ લે એક બધું.
કેવો લાગે? મસ્ત લાગે. હાલો અમારે રુદ્રને તો ભાઈ હોય, તને કાનું કાના નહીં ભાઈ છે.
હે ના.
કાનાના પપ્પાએ ખાવા માંડ્યા છે અને આપણે હવે ખાવા મળીએ.
ચાલુ કરી દે ખાવાનું.
પપ્પા, આવું પેલું હોય.
ઈ હોય પનીર.
તીખો.
આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે નવા બ્લોગમાં. Bye bye, take care.